નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે મિત્રો, ખેડૂતોને માટે એક હપ્તાના સમાચાર છે. તો મિત્રો, આ વિડીયો છેક સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મેં વાત કરી કે આજના તાજા સમાચાર છે, તો ખેડૂતો ભાઈઓ માટે સારા સમાચાર છે. કરોડોનો ખેડૂતને જેની રાહ જોઈ રહ્યા છે અને પીએમ કિસાન યોજના 21 સપ્ટેમ્બરની તારીખ આવી ગઈ છે અને નજીક દિવાળીમાં પહેલાં તમારા ખાતામાં 2000 રૂપિયા આવશે. મિત્રો, વાત કરીએ હવે બીજા સમાચારની, તો હપ્તો ક્યારે આવશે મિત્રો? તો વર્ષોથી ખેતી કરતા આપણે અન્નદાતા આર્થિક મદદ મળી અને તે કેન્દ્રએ પીએમ કિસાન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ ખેડૂતો વાર્ષિક 6000 રકમ પણ 3 હપ્તા મળે છે અને અત્યાર સુધી 20 હપ્તા ખાતામાં જમા ચૂક્યા છે અને 21મો હપ્તો જોઈએ તો શું આ હપ્તો દિવાળીના તહેવારમાં જ ચાલ્યો આવે છે તો જાણીએ. તો મિત્રો, વિડીયો છેક સુધી જોજો અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચાર, તો મિત્રો જોઈએ ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર. આવો જાણીએ કે પીએમ કિસાન યોજના 21મો હપ્તો ક્યારે જમા થઈ રહ્યો છે અને કઈ તારીખે પેમેન્ટ આવશે અને ભૂલોથી બચવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ હવે કે 21મો હપ્તો ક્યારે જમા થશે. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ 20મો હપ્તો ખેડૂતોને ખાતામાં પહોંચાડી દેવામાં આવ્યો જેને છેલ્લો ઓગસ્ટ 2025માં જમા થયો અને આમ આગામી 21મા હપ્તો ઓક્ટોબર નવેમ્બર શરૂઆતમાં શક્યતા રહેવાની છે. મિત્રો, વાત કરીએ કે બીજું મિત્રો બીજા સમાચારની, તો મિત્રો શું શું જોઈએ છે એમાં તેમાં તો મિત્રો ઈ કેવાયસી ફરજિયાત રહેશે અને ઈ કેવાયસી કરાવેલું ન હોય તો તમારું નામ લિસ્ટમાં કટ થઈ જશે અને તાત્કાલિક તમારા નજદીકી દુકાનમાં જઈ અને કેવાયસી કરાવી લો મિત્રો. અને વાત કરીએ કે હવે ખોટી બેંક વિગત, ખાતા નંબર ખોટો અને આઈએફસી કોડ ખોટો, આધાર કાર્ડ લિંક ન થવું હોય અને ભૂલોથી હપ્તા રકમ ટ્રાન્સફર અટકી જાય છે મિત્રો. તો મિત્રો, આ બધી વસ્તુને ધ્યાનમાં રાખજો અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભગત, નમસ્કાર.